હવે લાગે હવે લાગે રીંગણી. હવે લાગે હવે લાગે.
હેલો મિત્રો, જય Shri Krishna. Welcome to Hitan Joshi vlog. So અત્યારે થઈ ગયો છે બપોરનો ટાઈમ. જમીને જરાક ફ્રી થયા હતા તો મારા ભાઈ સિંહને કંટાળો આવતો હતો, કાં?
હા.
કંટાળો આવતો હતો, મેં કાલે વ્લોગ બનાવીએ, એમાં શું. સો આજે સ્કૂલે પેલો દિવસ હતો. ભાઈને મજા આવી? મજા આવી ને ભાઈ, કે કંટાળો આવતો હતો?
કંટાળો આવે.
હમ.
ફર્સ્ટ પીરિયડ તો હાય. હમ
હા, આમ અહીંયા આવને મોઢું દેખાવું જોઈએ.
ફર્સ્ટ પીરિયડ તો હાવ હારો હતો. પહેલી વાર હારો પીરિયડ જોયો મેં.
હા હા. હમ હમ.
પછી ત્યાં બધા પીરિયડ હતા એ તો એકદમ હો, એકદમ હારા નહીં ને ગંધારા, હાવ ગંધારા.
હમ. અચ્છા, બીજું એક વસ્તુ તે જોઈ? પપ્પા, નવી હેરસ્ટાઈલ જોઈ, નથી જોઈ?
વ્હાઈટ વાળા.
હા, જો બ્લેક એન્ડ વ્હાઈટનું કોમ્બિનેશન સાઈડથી એ જો. કે તો નહીં કોઈને આપણે ડાઈના પૈસા બચાવવાના છે. સો છે ને, એમાં એવું છે કે વાળ કપાવ્યા હતા, હવે નોર્મલી સફેદ વાળ આવે છે. તો રવિવારે વાળ કપાવ્યા ને પછી થોડુંક આળસ આવ્યું ને તો એમ થયું કે ભાઈ ડાઈ નિરાતે કરાવી લઉં. એટલે સ્કૂલે એને મૂકવા ગયા હતા ને એટલે બધી પબ્લિક મને જ જોયા રાખે હો. એમ કે આ ભાઈ વળી કેવી નવી ફેશન કરીને બેઠા, ઉપરથી કાળા વાળ છે અને સાઈડથી દોરા છે અને પછી અમારે જઈને કરાવો કરાવો એવું નથી કરાવો.
ના.
હા, તો તને કઈ હેરસ્ટાઈલ ગમે?
મને
વાટકા કટ? તો હમ હમ.
ના. મને મિલિટરી કટ ગમે.
કઈ?
Military cut.
Military cut? તો તો મિલિટરી કટ કરવી તો પછી તારે મિલિટરીમાં જવું પડે.
હાવ સાદા આવે.
હા, આમ થોડુંક બરાબર હસ ને, જો તારો દાંત ઓલો દેખાવો જોઈએ સાઈડ વાળો. ના, નથી દેખાતો હજી. જો, બધા તો બધા તો બધા દાંત બધા તો ખવાઈ ગયો દાંત જો.
એ ખવાય નથી ગયો, તૂટી ગયો.
એ ખવાઈ ગયો. એ આપણી ગુજરાતી ભાષામાં એને શું કહે ખબર હે?
તમારી મદદથી. ના.
શું કરો?
લો.
વ્લોગ બનાવીએ છીએ અમે ભાઈ, બેન કંટાળો છે.
બાપ દીકરો નવરો હોય, ખરેખર બ્લોગ બનાવો. આમ જો, કઈ નહીં કરવાનું, બાપ દીકરા છે ને ખોટી ધડ કરવાની. બહુ વ્યૂ આવશે, ખરેખર કહું તને. કોઈ મહેનત નહીં, કંઈ નહીં. સીધો સીધો વીડિયો બનાવો ને અપલોડ કરો, વીડિયો બનાવો ને અપલોડ કરો. ખોટી ખોટી ધડ કરવાની, પપ્પા આ જ કરવું છે, નહીં થાય.
હા જઈ કરવું.
હા.
હા, ચાલો.
બનાવો.
કઈ નહીં તો કઈ નહીં તો છે ને, તારે શું કે ધડ કરતું કરતું મારા રૂમમાં આવી જવાનું, ત્યાં કાકા હારે બાંધવાનું ચાલુ કરી દેવાનું, કંઈ પણ કરો.
ઓકે.
જોઈએ ભાઈ, હવે હવે તું મોટું નહીં, હવે બાતવાનું કેવું લાગે જઈ કર. પછી એને જઈને હે ને રોજ સંભાળે ગયું, રોજ વેફર ખા છે, છલમ નથી આવતી તને, કોણ નથી આવતી તને છલમ?
નો.
રોજ તોફાન કરે છે, તને છલમ નથી આવતી. પછી એમાં બાત તો પછી આમ ધોકો લઈને છોકરાને મારી શકે કે કુલ્લુડીમાં?
ના.
હા હા, તો જ મજા આવે ને, બાંધણા કે નહીં કહેવાય.
ના. એમ તો એક એક બાજુથી તમે મને મારો ને બીજી બાજુથી દાદા ચંપલ લઈને આવે. ટના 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 ટના.
હા,
પછી સુપરમેનની તરફ પણ ચંપલ આવે તમારા મોઢા પર.
પછી મારી સર્વિસ થઈ જાય.
આરઆઈપી.
આરઆઈપી નો મતલબ શું થાય?
રોહિત ઈશાન પંડ્યા. હા, આટલી ખબર પડે.
આરઆઈપી નો મતલબ રેસ્ટ ઇન પીસ.
એ જીવન હોય.
અચ્છા, જે સાચું કે મારી હેરસ્ટાઈલ તને સારી લાગે આમાં?
ચોકલેટી જે ટાઈપની લાગે.
ચોકલેટી ટાઈપ.
हाँ।
કઈ વાંધો નહીં, ચલો આ અમારી હતી નાની ચર્ચા આજના દિવસ માટે. બહાર બહુ નીકળતા નથી, હું કામ ખબર હે જઈ તને ખબર છે આપણે બહાર હું કામ નથી નીકળતા?
पे जेब में रखे हो पैसा, पैसा नहीं है हमारे पास,
રૂપિયા.
नहीं करता। हम्म।
મેરા લડકા હે ખર્ચાડા ખર્ચાડા ખર્ચાડા, વેફર ખાય, આઈસ્ક્રીમ ખાય, ખાય ખાય ખાય.
લે લે લે. એ તો દાદા લઈ આવે ને, દાદા લઈ આવે ને, તમે ક્યાં લઈ આવ્યો?
હું નથી લઈ આવતો,
બોલો, બે વાર, એક બે વાર,
એક બે વાર લઈ આવ્યો.
એક બે વાર મહિનામાં.
પછી એ ડિપાર્ટમેન્ટ દાદાનો હે ને, એ ડિપાર્ટમેન્ટ દાદાનો હે ને, એ ડિપાર્ટમેન્ટ દાદાનો હે ને,
હમ. હા, હું પોસ્ટ ઓફિસ.
એટલે ના ના એ બધી ખાવા પીવાનું લઈ આવવાનું દાદાને ને,
હા,
મારું તો કંઈ નક્કી ના હોય ને ક્યારે હોય ના હોય,
લીયા હતી.
એટલે ચાલો તો આવજો, મળીએ કાલે પાછા. આ ગદાસિંહનું મોઢું સારું લાગ્યું હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફની લાગ્યું હોય તો લાઈક કરજો, વિચિત્ર લાગ્યું હોય તો કાલે પાછો વીડિયો જોજો.